આગળ અમારે ઘર તો હાવ નજીક જ, ત્યારે ગામ ક્યાં નાનકડા હતા.
શું છે?
આ તેલ કેસા નાખી દી, તેલ નાખી દઉં. માથું ધોયા પેલા તેલ નાખી.
બોલો, 2 દિવસ રાખવાનું હોય?
માથું ધોઈને જ તેલ નાખવાનું હોય. માથું ધોવાનું હોય ને આગલે દિવસે તેલ ન નાખે, બાકી રોજ માણા તેલ નાખે. તો એવા વાળ હતા. એના વાળનો તે ફોટો પાડ્યો છે ને, ફોટો મેં નતો પડાવ્યો કે કેવડી હતી ને વાળ એનાથી મોટા. રોજ આમાં એક ગ્લાસ ઓલું રાબનું તેલ નાખી દીધું.
આ કેમ બંધ રાખી છે?
આ ડેડીને હવા બહુ લાગે છે.
ક્યાં પવન છે આજે?
એ તો રાતના જ ખોલવાની હોય, જ્યારે ડેડીને હોવું હોય ને ત્યારે.
બોલો.
શું બોલું, કઈ નહીં.
મનમાં મનમાં હસો છો કા? બા આને કેજો પછી ઓલું ઓશિકા નીચે કઈ રાખે, આટલું તેલ નાખી નાખીને.
હજી તો બેઠી ત્યાં તમે બધા બોલ બોલ કરવા માંડો તો ક્યાંથી નાખો?
ઓકે હાલો, તો હવે રોજ નખાઈ લેશે ને?
હા, હમણાં થોડાક દી રાખશે માથામાં તેલ.
કેટલા ટાઈમે બા હું તેલ નાખું છું કે નહીં? નકર હું નાખું છું તેલ.
અને માથે કપડું નાખી દે ઓશિકા ઉપર. લઈ જાજો.
શનિવારે શનિવારે તેલથી નાહી લેવું. હનુમાન નાહી ને જ્યારે.
2 દિવસ, 2 દિવસ રાખવાનું, માથું ધોઈને પછી બા આગળનું તેલ નખાઈ લેવાનું. માથું ધોઈને નાખવાનું ને બા?
ના રે ના, જ્યારે નાખવું હોય ત્યારે તેલ ના માથામાં નાખો ને તો મગજ શાંત રહે.
મગજ બહુ ફરે છે આનું.
હા.
તો તમારે તો ડૂબી જવું જોઈએ તેલના ઓલામાં.
આ તો ઓગળેલું છે ને તેલ.
ઓગળેલું જ છે મારું તો.
તો ભલે.
હવે તો ગરમી પડવા માંડી, હવે ન જામે.
મેં તો હમણાં અહીંયા ખોદા ઢગલો થાય તે દી જોઈ લો તો એમ. તેલ જામી ગયું તો નહીં નીકળ્યું હોય ને તો એક લોંદો અહીંયા, એક વાં, અને આને કાંઈ ખબર નહોતી. સીધે સીધી હંજવારી કાઢવા આવી ને હાવણી લઈને પડી ભટકાણી આની કોણીમાં. મેં હું થયો તો આખા તેલનો લોંદો આવ્યો પગમાં. આટલો લોંદો અહીંયા પડ્યો હતો.
રાખી દીધું છો કવર.
હા, બસ વાંધો નહીં. આ કોરિયું છે ને રાખવું.
હા.
હા, બરછટ થઈ ગયા છે વાળ.
હું તેલ ઓછું નાખું છું ને.
નજર લાગી ગઈ બા, નજર લાગી ગઈ.
નજર ન લાગી, વાળનું તેલ તો મળવું જોઈએ ને હવે.
હા, પોષણ.
રેશમ જેવા વાળ હોય નાના છોકરાઓના. મિતાલીન વાળ હમણાં સુધી રેશમ જેવા હતા, જે ત્યાં વાળ કોરા રાખતી થઈ ને તે
હમ.
લાંબા લાંબા.
પેલા બા છોકરીઓ ખુલ્લા વાળ રાખતી જ નહીં તેલ વિનાના, નજર ન લાગી જતી? લે હમણાં જો હે.
હે?
પેલા ક્યાં છોકરીઓને ઓલા કોરા વાળ રાખવાની ને ખુલ્લા રાખવાની છૂટ નહોતી ને, નજર લાગી જતી કે નહીં?
નજર લાગી.
હમ.
એમાં ખૂબ મરચા ઓલા પકી ગયા, લાલ મરચા ઉતારી મોંઘા એમાં થયા. હા, ઉતારી ઉતારીને વઘારમાં નાખે તો ખવાય, પણ હવે માથે ઉતારી નાખે કોણ ખાય? લીંબુ ને મરચા બાંધી દે. અરે ભાઈ, હવે ખાઈ જાવ ચટણી કરીને, નજર જ છે. 18મી સાલની બધા નુકસાન.
આપણે 2024માં આવ્યા, 2024માં કાંઈ તમે નવા ઘરમાં નવી ખીલી ખોલવાના છો?
હા, એક ના, હું નહીં ખોલું, તારા હાથ જ કર્યો. ઓલાને કહી દઉં, આ ઘડિયાળ આટલું એક મને કરી દે, આ ઘડિયાળ આવી ગઈ.
ઘડિયાળ આવી રહ્યો, આ ફોન આયા નથી.
રાતના અડધી રાતના નીંદરમાં ન જોવાય. હાલ તો સવારમાં અડધી રાતના દેખાય, આ 2 વાગ્યા, 3 વાગ્યા, 4 વાગ્યા.
મારે જાગવું કે નહીં.
હું રાતના બંધ કરી દઉં છું ફોન.
રાતે ફોન બંધ કરી દે, રાતના ફોન બહુ આવતા હોય એમને.
નોટિફિકેશન આવતા હોય.
પાવર બરે ને.
સ્કૂલમાં કેમ સોમવારે ઓલું બધું ચેકિંગ કર્યા એના જેવું છે બધાનું તેલ ને નખ આખા ઘરના.
બરછટ થઈ ગયા હોય ને કપાતા નથી.
ઓલું વ્યવસ્થિત સાફ સુફ કરવાનું, ગહવાનું ઓલું હતું એ ક્યાં ગયું? આપણે આમ બ્રશથી ઘસતા એ બધું ક્યાં છે?
ખબર નથી ને.
ખબર છે તને?
પિતાને ખબર.
પૂછાઈ દઉં.
તો વ્યવસ્થિત થઈ જાય.
હતો હું સુતો પારણે પુત્ર નાનો રડું છે, કતો રાખતું કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહા હેતવાળી દયાળી જમાતું, ચડી છાતી માથે ચડી કોણ ચૂમતું, મહા હેતવાળી દયાળી જમાતું.
આ શું હતું?
આ કવિતા હતી ત્રીજા ચોથા ધોરણમાં.
તમારા ત્રીજા ચોથા ધોરણમાં?
હા, એ નવરા બેઠા ક્યારેક ક્યારેક યાદ આવી જાય છોકરાઓ નાના જોઈને. તમે નાના હો ત્યારે તમે હાજા માંદા થાવ તો અમને જ દુઃખ થાય ને, અડધા અડધા થઈ જાય. અત્યારે એમ જ હોય. મને આ લોકો કઈ સમજી ન શકે, પણ એ લોકોને ન ખબર હોય કે આની માથે કેટલું ટેન્શન છે, આખો દી રાત ને દી રખડે છે અને કેવું સરસ એને ફ્લેટ બનાવ્યો કે બધાય મોઢામાં આંગળી નાખી ગયા. અને કઈ એમને એમ તો નથી થતું ને, મહેનત વગર, બુદ્ધિ વગર. પછી બધાયને આપણે કેટલા સમજાવ્યા હોય, કેટલી યારે મગજમારી કરી હોય કારીગરો વારે, ત્યારે આ કામ થયું હોય. તો એને છે ને આભાર વ્યક્ત કરવાને બદલે બધાય રાડારાડી કરે એ તો ખોટું જ છે.
બધા ખીજાતા છે બા કા?
હા, એવું ન કરવું જોઈએ. અશક્યને શક્ય બનાવ્યું છે તો પછી શાંતિ રાખવી જોઈએ કે આપણને કેવું સરસ ઘર આપ્યું સગવડતા વાળું, કે આટલા વર્ષમાં ક્યારેય મેં સપને ખ્યાલ નહોતો કે મને આવું સરસ તું સગવડતા વાળું ફ્લેટ કરી દઈશ.
હવે થઈ ગયું ને?
થઈ ગયું, હા.
આજે બપોરે 3 વાગે જવાનું છે શૂટિંગમાં.
હા.
એટલે બા શાક ને બધું સુધારતા એ થઈ ગયું, રિયા એનું રસોઈનું કામ ચાલુ કરી દીધું અને મા દીકરો થોડાક નવરા હતા એટલે થોડીક વાર બેઠા હતા. હવે બસ જમી લઈ, રસોઈ થઈ જાય એટલે ભાગું. લાઈવ જો, લાઈવ રેકોર્ડિંગ થાય છે. વિજયાબેન અહીંયા
હા. હા.
કા રોવા માંડ્યા?
થાય તો ખરું.
હાલે તો.
હવે કોડ આવ્યો જોવો તો.
આમાં શું આવ્યું?
અમે રીલ એડિટ કરીને પછી છે ને આજે સ્ક્રીન મિરર કરીને હું ટીવીમાં બતાવતો હતો, તો આમાં તો ઢીલા પડી ગયા. શું વિચાર શું આવે છે મગજમાં?
કઈ વિચાર નથી આવતો.
તો
આ તો આનંદ ના આંસુ છે.
રાજી ના?
સપના દેખાડે, પણ જે સપના પૂરા કરે ને સાચા. સપના તો ઘણા દેખાડે, પણ સપના પૂરા કરીને દેખાડે ને સાચા.
રોવામાં. જમી લેશું હવે?
હે હાલો.
બરાબર.
ના.
આનાથી કેલ્શિયમ આવશે, કેળાથી નહીં. ચાલો, જમી લીધું છે મેં ને મારો શૂટનો ટાઈમ થઈ ગયો છે. હું જવા દેજો.
જોરાણ.
ચાલો,
હા, અંબા અંબા.
અંબા અંબા. ભાઈ, અમારું છે ને શૂટિંગ બધું પતી ગયું છે અને હવે તમને આ જગ્યા વિશે માહિતી આપી દઉં જે લોકો આપણા બ્લોગ્સ જોવે છે ને. હું છું અત્યારે કોઠારિયા મેઇન રોડ ઉપર. લોકેશન ક્યાં આવે એક્ઝેક્ટ?
શ્રી પ્રમુખ ઇલેક્ટ્રોનિક્સ, હરિદર્શન મેગા મોલની બાજુમાં, Kothariya main road, Rajkot.
Okay, આ જગ્યાએ આપણે આની પહેલાં હિટ એન્ડ ડ્રાઈવ ઉપર વિડીયો બનાવીને મૂક્યો હતો અને ઘણા બધા હેવી ડિસ્કાઉન્ટ આ લોકો પાસે હોય છે. અહીંયા તમે આ જોવો ને તો લાઇનસર તમને અત્યારે બતાવતો જાઉં. આ જો મિની ફ્રીજ છે, આ કુલર છે, આ મિક્સચર છે, આ ડિશવોશર છે, કુલર છે, આ સેમી વોશિંગ મશીન છે, આ ઘરઘંટી છે. પછી અહીંયા આ બધા હેવી ફ્રીજ છે, બધા ડબલ ડોરના, તમે જોઈ શકો છો.
આવો આવો.
પછી આ બાજુ બધા 1.5 ટન, 1 ટન બધા એસી છે.
તમે જે કાંઈ બી માંગો ને એ બધી જ પ્રોડક્ટ અહીંયા અવેલેબલ છે અને એકદમ હેવીમાં હેવી ડિસ્કાઉન્ટ, 35થી લઈને 75% સુધીના આ લોકો પાસે ડિસ્કાઉન્ટ હોય છે. એસીમાં અત્યારે ખાસ કરીને 23,999 રૂપિયાથી અહીંયા શરૂ થાય છે 1.5 ટનનું. અને જે લોકોને કુલર, એસી કાંઈ બી લેવાની અત્યારે રિક્વાયરમેન્ટ હોય તો હું એમ કહીશ કે બીજે તમે ભાવ પૂછો, કમ્પેર કરો, તો અહીંયા એકવાર જરૂરથી વિઝિટ કરજો, રૂબરૂ ખાસ આવજો. વિડીયો પસંદ આવે તો આ માહિતીને બીજા લોકો સુધી શેર કરજો, ફેમિલી ફ્રેન્ડ્સમાં કોઈને લેવા કરવાનું હોય તો. મળીએ હવે ઘરે.
બ્લેક
અહીંયા ગિફ્ટો ખોલવામાં ને જોવામાં બિઝી છે ભાઈ.
કોણ છે?
કોણ છે? શું વ્લોગ ચાલુ છે?
હે?
અલી વાસણ.
ઘણી બધી ગિફ્ટ ખોલે છે.
હમ.
તમને બેયને પેલા તો ખૂબ ખૂબ શુભેચ્છા, congratulations.
Thank you so much, thank you so much.
Thank you so much.
અમારા ખાસ મિત્ર છે, તમારું ઇન્ટ્રોડક્શન આપી દો જરાક.
એડવોકેટ કપિલ કોટેચા.
તમે
એડવોકેટ અભય ખખ્ખર.
અને ઓમ તો આમાં એમ ન કહેવાય, કોઈને જરૂર પડે તો કહેજો.
પણ એક વસ્તુ જરૂર કહીશ એમ કે એક મિત્ર એડવોકેટ અને એક મિત્ર ડોક્ટર હોવો જ જોઈએ બધે એને.
હા, હોવો જ જોઈએ. ના ના, એ વાત સાચી. અને સાચી માહિતી માટે તો ખાસ
હમ.
આ બધી જો અત્યારે ગિફ્ટ એમની બધી ખોલતા હતા, ઓપન કરતા હતા. અને હજી ગઈકાલ ઓપનિંગ હતું, હું આવી નહોતો જોઈ શક્યો, એટલે અત્યારે આજે મુલાકાત લીધી છે ભાઈની. શું છે બાકી કયો સાહેબ? અમે નાનપણના મિત્ર છીએ, કોઈને ખ્યાલ ન હોય કહું, અમે સ્કૂલમાં સાથે હતા, પ્રાઇમરી સ્કૂલમાં સાથે હતા.
હમ. પ્રાઇમરી સ્કૂલ.
આજે વિચાર કરો, ચડી બડી આટલા વર્ષ પછી હજી કોન્ટેક્ટમાં છીએ.
ચડી બડી. હમ.
આટલા જૂના મિત્ર છે, વકીલ બની ગયા છે સાહેબ.
હમ.
ખૂબ સરસ. ચાલો, આટલું બધું નહીં,
હા, છાસ આટલું થઈને જમાય.
કાલ જમાયું હતું રાત્રે.
ભૈયા જામી ગયું છે, ખાટું થઈ ગયું.
જામી ગયું છે ને?
સિરિયલ ચાલુ થઈ તમારી, જોઈ છે નહીં?
ના ના, આપણે મગજમારી સિરિયલ જ નથી જોતી.
ચાલો, આ બ્લોગને હવે હું અહીંયા વિરામ આપું છું. બ્લોગમાં ખરેખર એક્સપ્રેશન આના કંઈક અલગ જ હોય છે.
તો સ્માઈલી નું કરવું હવે.
કર કર. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી.
જય હિન્દ, જય ભારત.